ગરાસણી: ગેમાભાઈ, આ દીકરીને આજ એના સાસરે મૂકવા જાવા છે. તમે સાથે જશો ને? ના દરનાર, 3 ટકાનુંય જ્યાં જ્યાં જોખમ ન હોય ત્યાં મારું વોળાવું ન હોય. ગેમાનું વોળાવું તો 5-25 હજરાના દાગીના હોય એવા ગામતરામાં દીપે, બીજા સપારડા ઘણા છે. ઢોલીએ સૂતો સૂતો હોકાની ઘૂંટ લેતા લેતા આવો જવાબ દેનાર આ ગેમો પચ્છે ગામનો કરડિયો રજપૂત હતો. ગોહિલવાડ પંથકના પચ્છે ગામની અંદર આવા 40-50 કારડિયાઓ ગરાસિયાઓનો પગાર ખાતા હતા. જ્યારે વોળાવે ગામતરા સાથે જવું હોય ત્યારે પસાઈતા તરીકે એ બધા પાસેથી કામ લેવાતું. પણ બધા કારડિયાની અંદર ગેમો વોળાવ્યો બનીને ચાલે એ ગાળાને પડખે કોઈ લૂંટારો ચડી શકે નહીં. જેવા તેવાને તો ગેમો ઉપર મુજબના તોછડા જવાબો આપી દેતો. ગેમાનું વોળાવું એ કંઈ રમત નહોતી. એક દિવસ ગામના બાપુ ખુમાણ સંઘજી તરફથી ગેમાનું તેડું આવ્યું. ખુમાણ સંઘજીની દીકરી રૂપાળીબા ભાલમાં હેબતપર ગામે સાસરવાસ હતા. ત્યાં એ દીકરીને સીમંત હતું. ખોળો ભરીને તેડી લાવવાના હતા. એક વેલડું, બે છોડિયું, ભેળો ગેમો તેમજ બીજો એક કારડિયો, એ બધા હેબતપર ગામે બાને તેડવા ચાલ્યા. હેબતપરથી પચ્છે ગામ આવતા મોણપુર ગામ સુધી આશરે 10 ગાંવ લાંબુ ભાલનું રણ છે. દિવસે એમાં મુસાફરી થતી નહીતી, કેમ કે પાણી વિના પ્રાણ જાય, એટલે રૂપાળીબાને રાતે જ સોંડાડવામાં આવ્યા. વેલડીમાં રૂપાળીબા અને છોડીઓ બેઠા. બીજા ગાળામાં ગેમો, એનો બીજો સંઘાતી અને પાણીના બે માટલા હતા. ગાળા જોડીને તારોડિયાને અજવાળે બધા ચાલી નીકળ્યા. રૂપાળીબા પાસે એક ડાબલો હતો, એમાં 5000ના હેમના દાગીના હતા. અંગ ઉપર પણ ઘરેણાનો શણગાર ભલી ભાંતિએ ભર્યો હતો. ગાળા ચાલ્યા એટલે ગેમો તો જાણે પારણામાં હિંચોળાવા લાગ્યો. એણે પછેડી ઓઢીને લાંબા પડી ઊંઘવાનું શરૂ કર્યું. ઘોર અંધારામાં એના નસકોરા ગાજવા લાગ્યા. ગાળાવાળાએ એકવાર ટપારી જોયું, "એલા ગેમા ભાઈ, રાત અંધારી છે, ઊંઘવા જેવું નથી હો બાપા, હોશિયાર રહેજો." ગેમાએ જવાબ દીધો, "એલા, ઓળખ છે તું આ ગેમાને? ગેમો હોય ત્યાં લૂંટારા ન ડોકાય. તું તારે મૂંગો મરીને ગાડું હાંક્યું આવ." ગેમો નસકોરા ગજાવા લાગ્યો. નસકોરા ઠેઠ બહેરને ગાળે સંભળાણા. વેલડીનો પડદો ઉપાડીને રૂપાળીબાએ પણ કહી જોયું કે, "ગેમાભાઈ, બાપા, અટાણે સુવાય નહીં હો." ઊંઘમાં ને ઊંઘમાં ગેમો બબડતો હતો, "હું કોણ? હું ગેમો." આમ કરતા વેળાવદર ગામ વણોટી ગયા.
પણ ત્યાંથી દોઢ ભેગાઉં ઉપર એક તળાવડી આવે છે. ગાળા ખેડૂએ નજર કરી તો આગેથી તળાવડીમાં આગના તણખા ઉડતા દેખાયા. વહેમ આવ્યો કે કોઈ ચકમક ઝેગવે છે. ગેમાને એણે હાકલ કરી, "ગેમા ભાઈ, ગફલત કરવા જેવું નથી હો." ગેમાનો તો એક જ જવાબ હતો, "મને ઓળખ છે? હું કોણ? હું ગેમો." ગાળા તળાવડી નજીક પહોંચ્યા એટલે ગાળા ખેડૂને 10-12 આદમીનું ટોળું દેખાણું. એની છાતી તડકી ઉઠી. ગેમાને એણે ઢંઢોળ્યો, પણ ગેમો કાંઈ ઉઠે? એ તો ગેમો. જોતા જોતામાં તો અંધારે 12 જણા વેલડું ઘેરીને ઊભા રહ્યા અને પડકાર કર્યો. ગેમો ઝબકીને આંખો ચોળે છે અને હાકલ કરે છે, "મને ઓળખ છે? હું કોણ? હું ગેમો." ત્યાં એક ડાંગનો ઘા પડ્યો અને ગેમો જમીન દસ્ત બન્યો. એક જણે કહ્યું, "એલા, એને ઝટ રણગોળીટો કરી મેલો." લૂંટારાઓએ એને બેસાડીને એના હાથ પગને એક બંદે બાંધ્યા, પગના ગોઠણ ઊભા કરાવી, પછી ગોઠણ નીચે સોસરી એક લાકડી નાખી, એક ધક્કો દઈ દડાની માફક ગબડાવી દીધો. આ ક્રિયાને રણગોળીટો કહે છે. રણગોળીટો એટલે રણનો દડો. આદમી આ રીતે દડા જેવો બની જાય છે. "કોણ છે વેલમાં? દાગીના ફગાવી દો ઝટ." લૂંટારાએ ત્રાડ દીધી. રૂપાળીબાએ વેલડીના પડદા ખોલી નાખ્યા અને બદમાશોએ માંગ્યા મુજબ 5000ના દાગીનાનો ડાબલો આપી દીધો. તારોડિયાના પ્રકાશમાં રૂપાળીબાના અંગ ઉપર સોનું ચળકી ઉઠ્યું. બદમાશો બોલ્યા, "ડીલ ઉપરથી ઘરેણા ઉતાર." બાઈએ બધા ઘરેણા ઉતાર્યા, બાકી રહ્યા માત્ર પગના કડલા. "કડલા સોત ઉતાર," બદમાશોએ બૂમ પાડી. બાઈ વિનવવા લાગ્યા, "ભાઈ, આ નરેડીના નક્કર કડલા છે ને ભીડેલા છે, વળી હું ભરે પેટે છું, મારાથી નહીં ઉઘડે, માટે આટલેથી ખેમૈયા કરો ને મારા વીરા." "સફાઈ કર્મા અને ઝટ કાઢી દે." ત્યારે "લ્યો, તમે જ કાઢી લ્યો." એમ કહી રૂપાળીબાએ વેલડીમાં બેઠા બેઠા પગ લાંબા કર્યા. પોતાના જંતરડાની મજબૂત દોરીઓ ભરાવીને સામસામા બે કોળીઓ કડલા ખેંચવા લાગ્યા અને બીજા વાતોમાં રોખાઈ ગયા. કોઈનું ધ્યાન નહોતું. રૂપાળીબાએ ત્રાસી નજર નાખી, બીજું કાંઈ તો ન દેખ્યું, પણ ફક્ત ગાળાના આણા દેખ્યા. વિચાર કરવાનો ત્યાં વખત નહોતો. કામી લૂંટારાઓ એ રજપૂતાણીની શરીરની મશ્કરી કરતા હતા. રૂપાળીબાએ એક આણું ખેંચ્યું અને નીચે બેસી કડલા ખોલનારા બે જણની ખોપરી માથે એક એક ઘા કર્યો. બેયની ખોપરી ફાટી ગઈ. બેય જણા ધરતી પર ઢળ્યા. ત્યાં તો એ ગરાસણીને સુરાતન ચડ્યું. આણું હાથમાં લઈને કૂદી પડી. 10 માણસની લાકડી પોતાના અંગ પર પડતી જાય છે. માર વાગતા પોતે ગોઠણભેર થઈ જાય છે. પાછી ઉઠીને આણાનો ઘા કરે છે. એ ઘા ચંડી રૂપે ઘૂમતી એક ક્ષત્રિયાણીનો ઘા જેના પર પડે છે તે ફરીવાર ઉઠવા નથી આપતો. 18 વર્ષની ગર્ભવતી ગરાસણી લાકડીઓના ઘા અને તલવારોના ઝાટકા ઝીલતી ઘૂમે છે. એવામાં જે દુશ્મનો પડ્યા તેમાંની એકની તલવાર એના હાથમાં આવી ગઈ, એટલે પછી તો જગદંબાનું રૂપ પ્રગટ થયું. બચેલા બદમાશો પલાયન કરી ગયા. ગેમો રણગોળીટો થઈને ઝાંખરામાં પડેલો હતો. બાઈએ કહ્યું કે છોડી નાખો એ બાયલાને.
છૂટીને ગેમો ચાલ્યો ગયો. મોં ન બતાવી શક્યો. ફરી કોઈ વાર પચ્છે ગામમાં ડોકાણું નહીં. જુવાન ગરાસણીની છાતીમાં શ્વાસની ધમણ ચાલતી હતી. એના અંગ અંગ ઉપરથી લોહી નીતરતું હતું. નેત્રોમાંથી ઝાળો છૂટતી હતી. હાથમાં લોહીથી તરબોળ તરવાર હતી. કાળી રાતે કોઈ ચંડિકા પ્રગટ થઈ. વા ગરાસણી વાનના ઝાડવા જોઈ રહ્યા હતા. ગાળામાં બેસવાની એણે મા પાડી. ધીંગાણું કરનાર માળવી બેસી શકે નહીં. એના શરીરમાં સુરાતન ફાટ ફાટ થતું હોય છે. ચાહે તેટલા ઘા પડ્યા હોય પણ એ ગાંવો ગાંવ ચાલી શકે. એનું લોહી શાંત પામે નહીં. રૂપાળીબા ચંડી રૂપે ગાળાની પાછળ પાછળ ચોપાસ નજર કરી ચાલી નીકળ્યા. સવાર પડ્યું ત્યાં મોણપુરનું પાદર આવ્યું. એ એમના મામા દાતભાનું ગામ હતું. મામાને ખબર મોકલી કે ઝટ કસુંબો લઈને આવે. કસુંબો લઈને મામા હાજર થયા. દીકરીને જખમોની પીડા ના દેખાય માટે કસુંબો લેવડાવ્યો. મામાએ આગ્રહ કર્યો, બેટા, અહીં રોકાઈ જાઓ. ના મામા, મારે જલ્દી ઘરે પહોંચવું છે. માને અને મારા બાપુને મળી લેવું છે. બેન પચ્છે ગામમાં પહોંચે તે પહેલા તો બહેનના ધીંગાણાની વાત પ્રસરી ગઈ હતી. તમામને ચેતવી દેવામાં આવ્યું હતું કે કોઈ એના વખાણ ન કરશો, ઉલટું એને પાછી પાડવા જેવા વેણ કહેજો, નહીં તો બહેનને ચમક ઉપડશે. ચમક ઉપડે એટલે માણસ મરી જાય. લોહીથી નીતરતા બહેન આવ્યા. બહેનને ઢોલિયામાં સુવાડ્યા. બધાય ઠપકો દેવા લાગ્યા, બેટા, બહુ અઘટિત કર્યું. 5000ના ઘરેણા જતા તો ક્યાં બાપુને ખોટ આવી જાત. એક પહોરમાં તો એનો જીવ ચાલી ગયો, પણ એનો ઇતિહાસ હજુ સુધી નથી ગયો.